બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. રક્ષાબંધન આવી બેનીની યાદ આવી, મારી બેની દોડી પિયર જાય છે. રક્ષાબંધન આવી બેનીની યાદ આવે, બેની દોડી પિયરિયામાં જાય છે. વીરો બહુ છે વાલો, બેનીને લાગે પ્યારો, બેની દોડી પિયરિયામાં જાય છે. વીરો બહુ છે વાલો, બેનીને લાગે પ્યારો, બેની દોડી પિયરિયામાં જાય છે. કુમકુમ કરે તિલક કરે એને ચોખલીએ વધાવે, વીરાના વારણા વારી જાય છે. કુમકુમ તિલક કરે એને ચોખલીએ વધાવે, વીરાને વારી વારી જાય છે. દીવડાની આરતી એને મીઠા મોઢા કરાવે, પ્રેમ તણા તાંતણે બંધાય છે. દીવડાની આરતી ઉતારી એને મીઠા મોઢા કરાવે, પ્રેમ તણા તાંતણે બંધાય છે. રક્ષાબંધન આવી વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. વીરો બહુ છે વાલો, એને લાગે છે પ્યારો, બેની હરખાતી પિયરિયામાં જાય છે. તે રાખડી બાંધે વીરાની રક્ષા માગે, રક્ષાબંધન ભાઈ બહેનનો તહેવાર છે. હાથે રાખડી બાંધે વીરાને રક્ષા બાંધે, રક્ષાબંધન ભાઈ બહેનનો પ્યાર તહેવાર છે. બેની વીરાની જોડી એને કોઈ ન શકે તોડી, નાનો દોરો અટૂલ બંધન બાંધે છે. બેની વીરાની જોડી એને કોઈ ન શકે તોડી, નાનો દોરો અટૂલ બંધન બાંધે છે. રક્ષાબંધન આવે, રક્ષાબંધન આવી વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. રક્ષાબંધન આવ્યું વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. માડી જાયો વીર બેનીને લાગે હીરો, બેની વીરો એ જગમગ થાય છે. માડી જાયો વીરો બેનીને લાગે હીરો, બેન વીરો નો જગમગ થાય છે. બેનીનો વીરો એ જગમગ થાય છે. રક્ષાબંધન આવી વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. રક્ષાબંધન આવી વીરાની યાદ આવી, બેની દોડી પિયરિયામાં જાય છે. વીરો બહુ વાલો બેનીને લાગે પ્યારો બેની દોડી પિયરિયામાં જાય છે. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા નવા ભજન તમારા માટે લઈને આવીએ. ને જો તમને ગમે તો કમેન્ટમાં જય માતાજી લખજો, જય રક્ષાબંધન લખજો. રાધે રાધે.